નગરપાલિકા દ્વારા બનાવેલા આવાસો બાબતે અને નગરપાલિકામાં જે કામ થયા જ નથી તેના એકોતેર લાખ રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે. તો હાલ જન્મ મરણ નોંધણી બાબતમાં પણ વિલંબ થઈ રહ્યો છે. આવી તમામ બાબતોને લઈ મહુવા કોંગ્રેસ આવી છે મેદાનમાં અને નગરપાલિકા ખાતે જઈ ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. મહુવા નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા આવાસોની ફાળવણી બાબતે અને પાલિકામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસ આવી છે મેદાનમાં. આવા વિવિધ લોકોને સ્પર્શતા પ્રશ્નોને લઈ વિજયભાઈ બારિયા સહિતના કોંગ્રેસી આગેવાનોએ નગરપાલિકા ખાતે કરી ધારદાર રજૂઆત. મહુવા કોંગ્રેસ દ્વારા હર મહિનાની પહેલી તારીખ અને પંદરમી તારીખના રોજ એક મીટિંગ કરાય છે, જેમાં લોકોના પ્રશ્નો જે હોય તેનો ઉકેલ ન આવતો હોય અથવા કોઈ સરકારી અધિકારીગણ ઓફિસમાં, નગરપાલિકા આ તમામ જગ્યા લોકો સાથે કે લોકોના કામ બાબતે યોગ્ય થતું ન હોય તેની ચર્ચા કરાય છે અને બાદ તે બાબતે કાર્યવાહી પણ કરાય છે. ત્યારે ગત દિવસોમાં નગરપાલિકાના વિવિધ પ્રશ્નોને લઈ વિજયભાઈ બારિયા સહિતના કોંગ્રેસી આગેવાનોએ નગરપાલિકા ખાતે ધારદાર રજૂઆત કરી હતી.
આજરોજ અમે મહુવા કોંગ્રેસ દ્વારા મહુવા નગરપાલિકામાં ચીફ ઓફિસરને મહુવાના લોકોના પ્રશ્ન લઈ અને રજૂઆત કરવા માટે આવેલા, ત્યારે મહુવા ચીફ નગરપાલિકામાં ચીફ ઓફિસરની હાજરી નહોતી. ત્યારે અમે એને ટેલિફોન કર્યો કે સાહેબ, અમે તમે આવેદનપત્ર દેવા આવ્યા, ત્યારે એમના કહેવા દ્વારા એમના નિમેલા એન્જિનિયર સાહેબને આવેદનપત્ર આપી દેવું કીધું. ત્યારે પટેલ સાહેબ કરીને પોતાની મનમાનીને પોતાની દાદાગીરી જેવા ન ગમે એવા જવાબો આપી અને અણગમતા પોતાના દાદાગીરી કરી અને અમારો પ્રશ્ન સાંભળેલ નહીં. ત્યારે અમે લેખિતમાં એમને રજૂઆત કરેલી કે મહુવાના પ્રશ્ન જેવા કે જન્મ તારીખના દાખલા, વિદ્યાર્થીઓ કે કોઈ વિધવા બાયો હોય, જન્મ તારીખના દાખલા કે મૃત્યુના દાખલા લેવા આવે તો આ નગરપાલિકાની અંદર દાદાગીરી રૂપે પચાસ જણાના ટોકન આપે. પચાસથી વધારે જે કોઈ આવે એને ખાલી ઘરે ધક્કા ખાવા પડે છે, બહાર બહારથી આવતા લોકોને ધક્કા ખાવા પડે છે. આવા દાદાગીરી શાસન અમે અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા, કેટલા ફોન કર્યા પણ એ લોકો ફોન ઉપાડવા પણ તસ્તી નથી લેતા. ત્યારે અમે કોંગ્રેસ દ્વારા આજે નક્કી કર્યું છે કે આવતી પંદર તારીખે પંદર એકે નગરપાલિકાનો ઘેરાવ કરશું અને ચીફ ઓફિસર સાહેબે સાહેબ સામે અમે પગલાં લેવા માટે માગણી કરશું. અને જે લોકોએ એકોતેર લાખનો ભ્રષ્ટાચાર કર્યો એમાં અમને ચોખ્ખું દેખાય છે કે ચીફ ઓફિસરની પણ આમાં ભાગીદારી હોય તો જ આ ભ્રષ્ટાચાર થાય છે. એકોતેર લાખનો સોએ સો ટકા ભ્રષ્ટાચાર કરવાના વિરોધમાં આવતી પંદર તારીખે અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું. જય હિન્દ, જય ભારત.
મહુવા નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર તેરમાં આવાસ યોજના હેઠળ ત્રણસો ને અઠ્યોતેર જેટલા આવાસોનું નિર્માણ કામ હાથ ધરાયું હતું, પણ હજુ સુધી આ કામ પૂર્ણ થયું નથી અને આમાંના અમુક લાભાર્થીઓને હજુ આવાસ પણ મળેલ નથી અને અધૂરા રહેલા આવાસો જર્જરિત થઈ ગયા છે. તો મહુવા નગરપાલિકા સામે એકોતેર લાખ રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. જે કામ થયા જ નથી તેના પણ પૈસા ચૂકવાઈ ગયા છે.
આવા અનેકો લોકોના પ્રશ્નોને લઈ નગરપાલિકા ખાતે કોંગ્રેસ દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી હતી.
હું મિલનભાઈ જોશી, મહુવા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે કોંગ્રેસ પક્ષ વતી અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે મહુવા નગરપાલિકામાં અને શહેરમાં લોકોને મૂંઝવતા પ્રશ્નો મુદ્દે ચીફ ઓફિસર સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલ, પરંતુ બે કલાક રાહ જોવા છતાં પણ ચીફ ઓફિસર સાહેબ મળેલ નથી અને ફોન કરતાં બીજા કામમાં હોવાનું જણાવવામાં આવેલ છે અને એણે અન્ય ઓફિસરને આવેદનપત્ર દેવાનું કીધું હતું. અમે એને આપવા ગયા અને અમે અમારા પ્રશ્નો રજૂ કર્યા, પરંતુ એક પણ પ્રશ્નનો એ જવાબ આપી શક્યા નથી અને જે જવાબ આપ્યા તે ઉડાવ જવાબ આપ્યા છે. લોકોના પ્રતિનિધિ તરીકે, એક રાજકીય પક્ષ તરીકે અમે લોકોના પ્રશ્નને વાચા આપવા આવ્યા હતા, પરંતુ આજની મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત જે કોઈ પણને ચાર્જ સોંપ્યો છે તે તેને લોકોના પ્રશ્ન સાંભળવામાં રસ નથી, ઉડાવ જવાબ આપવામાં આવે છે અને પૂરી માહિતીની પણ ખબર હોતી નથી. આ રીતે મહુવાનું તંત્ર એકદમ રેઢિયાર તંત્ર તરીકે કામ કરતું હોય એ રીતે આજે મહુવા નગરપાલિકાની હાલત થઈ છે અને ચીફ ઓફિસર સાહેબને અસંખ્ય ફોન કરવા છતાં પણ ફોન પણ ઉપાડવાની એણે તકલીફ લીધી નથી. તો આવનારા સમયમાં મહુવાના દરેક પ્રશ્ને અને આવા તમામ પ્રશ્નના મુદ્દે ચીફ ઓફિસર સાહેબની ઓફિસની સામે બેસવું પડે તો પણ બેસી અને લોકોના પ્રશ્ન સોલ્વ કરવામાં આવશે અને આવા કોઈ પણ ચીફ ઓફિસર સાહેબ અથવા પણ અહીંયાના સ્ટાફ કોઈ પણ ઉડાવ જવાબ આપવામાં આવશે તો તેની સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એની કોંગ્રેસ પક્ષ વતી આપ સૌને અમે જણાવીએ છીએ.
અનેક પ્રશ્નોની વણઝાર સાથે કોઈ યોગ્ય કામો થતા જ નથી એવા આક્ષેપો સાથે કોંગ્રેસ પક્ષના આગેવાનો મહુવા નગરપાલિકા ખાતે રજૂઆત કરવા દોડી ગયા હતા, ત્યારે નગરપાલિકા મહુવાના મુખ્ય અધિકારીગણ હાજર નહીં હોય અને અન્ય અધિકારીએ સંતોષકારક જવાબ આપ્યો નથી તેવું પણ કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે.
આજરોજ અમે કોંગ્રેસ પક્ષ દ્વારા નગરપાલિકામાં એક પણ મહુવાની ગલીમાં ટેક્સ વગરના કોઈના રૂપિયા ભરાતા બધા તમામ ભરી દે છે, એ છતાં પણ સુવિધાના નામ ઉપર નગરપાલિકા ઝીરો છે. આજ રોજ કોંગ્રેસ પાર્ટી અહીંયા તમામ દરખાસ્ત કરવા આવી, ચીફ ઓફિસર અહીંયા ઓફિસ મૂકીને વયા ગયા છે. હું અનેક કાર્યમાં છું એવી રીતના ઉડાવ જવાબ આપે છે. હાલમાં જે જવાબદારી લેતા નથી કોઈ. નગરપાલિકાના આખા મહુવાની અંદર એટલી ગંદકી છે કે કોઈ જગ્યાએ કચરો નથી લેવાતો, સફાઈ નથી થતી. તમામ પાસેથી ટેક્સના પૈસા તો તમે લઈ લો છો, તમારું નગરપાલિકા કે મહુવાના ટેક્સના પૈસા હાલે છે, શા માટે આ ગંદકી કરો છો? આથી આવા અનેક પ્રશ્નો છે જે આંખ આડા કાન કરે છે. આવતા દિવસોમાં નિરાકરણ નહીં આવે તો તાળાબંધી જેવા કાર્યક્રમ દેવામાં આવશે કોંગ્રેસ દ્વારા. જય હિન્દ, જય ભારત.
એવા આક્ષેપો પણ કોંગ્રેસના કાર્યકરો દ્વારા થઈ રહ્યા છે કે બહુમતીથી ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોને પોતાનો ઈગો, અંદરો અંદરની ખેંચતાણ, અણબનાવ જેવા આંતરિક પ્રશ્નોને લઈ મહુવા શહેરના વિકાસના કામો, સફાઈના કામો, આવાસના કામો થતા જ નથી અને તેના બદલામાં ફક્ત ને ફક્ત નગરપાલિકામાં ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે. ત્યારે આ બાબતે પૂર્વ નગરસેવક શું કહે છે તે જોઈએ.
મારું નામ દીપકભાઈ મકવાણા મઢુલી, પૂર્વ કોર્પોરેટર, મહુવા નગરપાલિકા. આ નગરપાલિકા આઝાદી પછી પહેલો વહેલો બનાવ બન્યો કે અહીંથી રેકોર્ડ ચોરાઈ જાય આવીને એમ કે રેકોર્ડ ખોવાઈ જાય. આ કઈ રીતની નગરપાલિકા હાલે? ભાજપના સંપૂર્ણપણે બહુમતી ચૂંટાયેલા લોકો અંદર અંદર બાંધવામાં મહુવા આખું હેરાન થઈ રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં તમારે કચરાના ઢગલા અને લોકોના કામ થતા નથી. અહીંયા સરકારે આવાસ બનાવ્યા, એકોને સાઠ જણાના આવાસમાં પૈસા લીધા ને બીજાને કે હજી પૈસા ભરો, મકાન પડી જવા એ પરિસ્થિતિ આવી ગઈ એવીને એમ. એટલે નાના માણસ અગિયાર અગિયાર વર્ષથી હેરાન થાય એવીને એમ. મહુવાની પ્રજાના નાના લોકોને સ્કોલરશીપ મળે, વિધવા સહાયના દાખલા માટે એ કે પૈસા આપો, અહીંયા પૈસા વિના કામ થાય નહીં. અને અહીંયા લાખોનો ભ્રષ્ટાચાર થાય, લોકોના દસ વીસ પચાસ પાંચસો ભરવાની વાત કરે અને બીજા કરોડો ખાઈ જાય, એનું કાંઈ નહીં એવીને એમ. એટલે લોકો હવે જાગે અને લોકો આ ભ્રષ્ટાચારીઓને હવે ભગાડવાની જરૂર છે. એટલું કે વિમરું છું. જય હિન્દ, જય ભારત.